આ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન નારાયણ રાજપૂત રૂપે સદામ દ્વારા કરવામાં આવ્યું હતું વોર્ડ નંબર ની સમગ્ર ટીમે શહેર કારોબારીના સભ્ય મમતાબેન વોર્ડ કોર્પોરેટર લીલાબેન મકવાણા તથા અક્ષય પટેલ સંગઠન પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપ્યો હતો આ પ્રસંગે માજી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહનાવરા હસ્તે વૃક્ષારોપણની પ્રક્રિયા સંપન્ન થઈ હતી ગુલાબના વૃક્ષોની પસંદગી આ કાર્યક્રમને એક વિશિષ્ટ સૌંદર્ય અને પ્રતિકાત્મક મહત્વ આપે છે આ વૃક્ષો વાંસના મુક્તિધામના પરિસરને માત્ર હરિયાળુ જ નહીં બનાવે પરંતુ તેને એક આકર્ષક અને શાંતિપૂર્ણ વાતાવરણ પણ પ્રદાન કરશે આ કાર્યક્રમમાં સ્થાનિક સમુદાયની સક્રિય સહભાગીતા જોવા મળી હતી જે સામૂહિક પ્રયાસોના મહત્વને દર્શાવે છે આ પહેલ ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારીને ઉજાગર કરે છે અને અન્ય લોકોને પણ પર્યાવરણ સંરક્ષણ માટે પ્રેરણા પૂરી પાડે છે આ કાર્યક્રમ દ્વારા ગુજરાત દિવસની ઉજવણીને એક નવી અને પરિવહનક્ષી દિશા આપવામાં આવી હતી પહેલી મેને ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છે મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર છૂટું પડ્યું તે દિવસથી ગુજરાતનું અસ્તિત્વ બન્યું છે ભાષાની રીતે આ રાજ્યની સ્થાપના કરવામાં આવી અને ગુજરાતી આપણી માતૃભાષા છે ત્યારે આજના દિવસે વોર્ડ નંબર દસના પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂતના માધ્યમથી વાસણા સ્મશાન ખાતે એક ગુલાબના છોડ એને રોપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એકસો ને બેતાલીસથી પણ વધારે ગુલાબના છોડ અલગ અલગ કલરના જેમાં ગુલાબ ઉગાડી શકાય તે પ્રકારના છોડનું આજે અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યું ને આજના કાર્યક્રમમાં અમારા વોર્ડ નંબર દસના સંગઠનના પ્રમુખ માન્ય શ્રી અક્ષયભાઈ પટેલ આ વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર લીલાબેન મકોણા વિસ્તારના સૌ કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા છે ત્યારે આજના કાર્યક્રમ માટે નારાયણભાઈ રાજપૂત એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું